ભક્તિ માર્ગનો સાધક જગતની અનિત્યતાનો પ્રત્યક્ષ અનુભવ કરવા છતાં જગત કરતાં ઈશ્વર ઉપરની શ્રદ્ધાને લીધે તેણે સર્જેલું જગતરૂપી કાર્ય તથા તેની અંદરની સર્વ વસ્તુઓ અને વ્યક્તિઓને સાચી અને ઈશ્વરની સાથે જોડાયેલી જાણીને તેમને પોતાની કરી લેવાનો પ્રયાસ કરે છે. આ સંબંધનો અનુભવ કરવાના માર્ગમાં જે કાંઈ અંતરાયરૂપ જણાય તેને તે દૂર કરે છે તથા ઈશ્વરના કોઈ એક સ્વરૂપ પરના પ્રેમમાં અને તેના ધ્યાનમાં તન્મય થઈને સર્વ કાર્ય ઈશ્વરની પ્રીતિ માટે કરવું એ ભક્તિ માર્ગના સાધકનું સહજ લક્ષ્ય થઈ રહે છે. એ રીતે ઈશ્વરના કોઈ એક સ્વરૂપને પોતાના ઈષ્ટ તરીકે લઈને ભક્ત તેનું ધ્યાન અને ચિંતન કર્યા કરે છે. લાંબા કાળના અભ્યાસને પરિણામે ધ્યાન અતિશય ગાઢ બને ત્યારે એ ઈષ્ટ મૂર્તિનું હાલવું ચાલવું, વાત કરવી તથા સ્પર્શ સુદ્ધાનો અનુભવ ભક્તને થાય છે અને તે વખતે તે એ ઈષ્ટદેવને જીવંત અનુભવી શકે છે, તેની વાણી સાંભળી શકે છે તથા ભક્તની આંખો ખુલ્લી હોય કે ધ્યાનમાં મીંચાયેલી હોય છતાં તેને તે ઈષ્ટમૂર્તિનો એક સરખો પ્રત્યક્ષ અનુભવ થાય છે. જે સાધક ઈશ્વરના એક સ્વરૂપને એ પ્રકારે જીવતી જાગતી સ્થિતિમાં જુએ છે તેને બીજા બધા દર્શનો સહેજે થાય છે, પરંતુ ભક્ત ત્યાં જ અટકતો નથી. ત્યાં પણ હજી અલગતા છે, આનંદની સંપૂર્ણ માત્રા નથી. એટલે ભક્ત આગળ સાધના કરીને ભક્ત અને ઈષ્ટ ભગવાન વચ્ચેના ભેદનો પણ ત્યાગ કરીને અંતિમ અભેદની અવસ્થામાં સર્વોચ્ચ આનંદ સમાયેલો છે એવો નિશ્ચય થતાં જ પોતાના ભક્તપણાના સાત્વિક અહમનોય ત્યાગ કરે છે અને તેને પરિણામે ભક્ત સાધક પણ અંતે પોતાના ઈષ્ટના સ્વરૂપમાં સમાઈ જઈને તેની સાથેના એકત્વનો અનુભવ કરે છે.